એક કાગડો રહેતો હતો, જે રાણી નામની એક નાનકડી ચકલીનો મામો હતો. કાળો કાગડો પોતાની ચાલાકી અને જોરદાર અવાજને કારણે જંગલનો મુખી બન્યો હતો.
આજથી હું તમારો જંગલનો મુખી છું. તમને કોઈ વાતની ચિંતા કે કોઈ સમસ્યા હોય તો મને આવીને કહેવી. તેમનું સમસ્યાનું નિવારણ હું કરીશ અને કોઈએ મારી આજ્ઞાનું પાલન ના કર્યું તો તેને હું સજા આપીશ.
બધા પક્ષીઓ તેનું સન્માન કરતા હતા, પણ અંદરખાને ઘણા તેને પસંદ કરતા નહોતા. ભીમ નામનો એક બાજ અવારનવાર જંગલમાં શિકાર કરવા આવતો અને તેના પંજાથી નાના પક્ષીઓ હંમેશા ડરતા રહેતા. પોપટભાઈ જંગલના સૌથી રૂપાળા અને સુંદર પક્ષી હતા. તેમની લીલીછમ પાંખો અને મીઠી વાણી બધાને આકર્ષતી હતી. પણ કાગડાભાઈ અને પોપટભાઈને બનતું નહોતું અને તેમની વચ્ચે રોજ નાની મોટી લડાઈઓ થતી રહેતી.
અરે ઓ પોપટ, હું જંગલનો મુખી છું. તારે મારો આદર કરવો પડશે. આદર? હું તારો આદર કરું? તું જંગલનો લાલચુ કાગડો છું અને હું જંગલનો રૂપાળો છું પોપટ. હું તારો આદર નહીં કરું. આજે નહીં કરું ને કાલે નહીં કરું. તારે જે થાય તે તું કરી લેજે, જા. પોપટ, તું મારી વાતનો આદર નથી કરતો, માટે તને જંગલમાંથી કાઢી મૂકવામાં આવશે. તું મુખી હશે તારા ઘરનો, હું તારાથી નથી બીનતો, જા. હું જંગલમાંથી આજે નહીં નીકળું ને કાલે નહીં નીકળું.
કાગડો પોતાની સત્તા બતાવતો તો પોપટ પોતાની સુંદરતા અને હોશિયારીથી તેને જવાબ આપતો. રાણી ચકલીના મામા કાગડાભાઈ જંગલના મુખી હોવા છતાં ઘણા પક્ષીઓ તેમને ખરેખર આદર આપતા નહોતા. તેઓ જાણતા હતા કે કાગડો માત્ર પોતાના સ્વાર્થ માટે જ મુખી બન્યો છે. રાણી ચકલીનો ભાઈ કબૂતર ખૂબ જ ચાલાક અને શાંત સ્વભાવનો હતો.
રાણી, તું કાળા મામાનો વિશ્વાસ ના કરતી હોં, તે કોક દી આપણને ફંદામાં નાખી દેશે.
તે હંમેશા પોતાની બહેનની ચિંતા કરતો હતો. પોપટભાઈ પણ રાણી ચકલીના સારા મિત્ર હતા અને તેની મુશ્કેલીમાં હંમેશા મદદ કરવા તૈયાર રહેતા હતા. એક દિવસ જંગલમાં એક રહસ્યમય ઘટના બની. સવારના સમયે જ્યારે બધા પક્ષીઓ જાગ્યા ત્યારે જાણવા મળ્યું કે જંગલની સૌથી કિંમતી વસ્તુ, એક ચમકતો હીરો, જે જંગલની મધ્યમાં રાખવામાં આવ્યો હતો, તે ગાયબ થઈ ગયો હતો. આ હીરો જંગલની શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવતો હતો. જંગલમાં ખળભળાટ મચી ગયો. બધા પક્ષીઓ એકબીજા પર શક કરવા લાગ્યા. કાગડાભાઈ મુખી હોવાથી તેમણે તપાસ શરૂ કરી.
મને લાગે છે કે પોપટભાઈએ હીરાની ચોરી કરી છે.
મારે જંગલનો હીરો ચોરી કરીને શું લાભ? મારે કોઈ વાતની ચિંતા નથી કે કોઈ લાલચ નથી.
તેમની નજર સૌથી પહેલા પોપટભાઈ પર ગઈ, કારણ કે તેમની વચ્ચે અવારનવાર લડાઈઓ થતી રહેતી હતી. કાગડાએ પોપટને દોષી ઠેરવવાનો પ્રયત્ન કર્યો, પણ પોપટે પોતાની નિર્દોષતા સાબિત કરી. રાણી ચકલી ખૂબ જ ચિંતિત હતી. તેને ખબર હતી કે જો હીરો નહીં મળે તો જંગલમાં મોટી મુશ્કેલી આવી શકે છે.
રાણી, તું ચિંતા ના કરીશ. અમે હીરાની તપાસ કરીશું અને જે કોઈએ પણ હીરાની ચોરી કરી હશે તેને હમ સજા પણ આપીશું.
તેના ભાઈ કબૂતરે તેને શાંત રહેવા કહ્યું અને ખાતરી આપી કે તેઓ ચોક્કસ સત્ય શોધી કાઢશે. પોપટભાઈએ પણ રાણીને વચન આપ્યું કે તેઓ હીરો શોધવામાં પૂરી મદદ કરશે. તપાસ દરમિયાન કબૂતરને એક વિચિત્ર નિશાન દેખાયું. તે નિશાન બાજના પંજા જેવું હતું, પણ તેની આસપાસ કાળા રંગના પીછા પણ પડેલા હતા, જે કાગડાના હોઈ શકે છે. કબૂતરે તરત જ આ વાત રાણી અને પોપટભાઈને જણાવી. રાણી અને પોપટભાઈને કાગડાભાઈ પર શંકા ગઈ. તેઓ જાણતા હતા કે કાગડો લાલચુ છે અને કિંમતી વસ્તુઓ મેળવવા માટે કંઈ પણ કરી શકે છે, પણ બાજના પંજાનું નિશાન તેમને મૂંઝવણમાં મૂકી રહ્યું હતું. બાજને તો હીરાથી કોઈ લેવાદેવા નહોતા. પોપટભાઈએ પોતાની હોશિયારીનો ઉપયોગ કર્યો. તેમણે રાણી અને કબૂતર સાથે મળીને એક યોજના બનાવી. તેઓએ જંગલમાં એવી અફવા ફેલાવી કે હીરામાં એક જાદુઈ શક્તિ છે અને જે કોઈ તેને સ્પર્શ કરશે તે રાતોરાત જંગલનો સૌથી શક્તિશાળી પક્ષી બની જશે. આ અફવા સાંભળીને બાજની લાલચ જાગી. તેને થયું કે જો તેને તે હીરો મળી જાય તો કાગડાની મુખીપદની સત્તા પણ તે આંચકી શકે છે.
મારે હીરાની તપાસ કરવી પડશે અને તેની શક્તિઓથી હું જંગલનો રાજા બની જઈશ.
બાજ ગુપ્ત રીતે હીરો શોધવા લાગ્યો ને પોપટભાઈએ કાગડાભાઈ પર નજર રાખવાનું શરૂ કર્યું. તેઓએ જોયું કે કાગડો રાત્રે ગુપ્ત રીતે જંગલની બહાર જઈને કોઈને મળી રહ્યો હતો. એક રાત્રે તેઓએ કાગડાને એક શિયાળ સાથે વાત કરતો સાંભળ્યો. શિયાળ કાગડાને હીરો વેચવામાં મદદ કરી રહ્યું હતું અને બદલામાં તેને થોડો ભાગ આપવાનું વચન આપ્યું હતું.
શિયાળબોન, આ હીરાને આપણે જલ્દી વેચવો પડશે. બીજા જંગલના પક્ષીઓને મારી ઉપર શંકા થઈ રહી છે.
સત્ય બહાર આવી ગયું. કાગડાભાઈએ જ હીરો ચોર્યો હતો અને તે તેને વેચીને પૈસા બનાવવા માંગતા હતા. રાણી ચકલી અને તેના મિત્રોએ તરત જ બીજા પક્ષીઓને આ વાત જણાવી.
કાગડાએ હીરાની ચોરી કરી છે અને આપણા વિશ્વાસનો દુરુપયોગ કર્યો છે, માટે તેને સજા આપવી જ પડશે.
બધા પક્ષીઓ કાગડાભાઈના વિશ્વાસઘાતથી ખૂબ જ ગુસ્સે થયા. જ્યારે કાગડો હીરો લઈને જંગલ છોડવાની તૈયારીમાં હતો, ત્યારે બધા પક્ષીઓએ તેને ઘેરી લીધો.
કાળુ મામા, અમે તમારી ઉપર કેટલો વિશ્વાસ કરતા હતા અને તમે અમારા વિશ્વાસનો દુરુપયોગ કર્યો છે.
બાજ પણ ત્યાં આવી પહોંચ્યો અને કાગડાને ચોરી કરતા પકડી પાડ્યો.
કાળુ, તું જંગલનો ચોર સાબિત થયો.
માટે આજથી જંગલનો મુખી હું છું.
કાગડાભાઈની મુખીપદની સત્તા છીનવી લેવામાં આવી અને તેને તેના ખરાબ કર્મોની સજા મળી. જંગલનો હીરો પાછો મળી ગયો અને જંગલમાં ફરીથી શાંતિ સ્થપાઈ ગઈ. રાણી ચકલી અને તેના મિત્રોની સમજદારી અને એકતાથી જંગલ એક મોટી મુશ્કેલીમાંથી બચી ગયું.